નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઉત્તર પ્રદેશના શ્રાવસ્તી જિલ્લાના એકોના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે સવારે એક ઘટનાએ સમગ્ર વિસ્તારને હચમચાવી નાખ્યો હતો. કૈલાસપુરમ માજરા મૈહાર તારા ગામમાં એક ઘરના એક રૂમમાં પતિ, પત્ની અને ત્રણ બાળકોના મૃતદેહ મળી આવતા પોલીસ અને ગ્રામજનો ચોંકી ગયા હતા. ઘટનાની માહિતી મળતા જ પોલીસ, ફોરેન્સિક ટીમ અને અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને આખા ઘરની તપાસ શરૂ કરી દીધી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટના ગુરુવારે રાત્રે બની હોવાનું કહેવાય છે. રાબેતા મુજબ રાત્રિ ભોજન પછી રોજ અલી ઉર્ફે રફીક અને તેની પત્ની શહનાજ અને ત્રણ બાળકો તબુસુમ, મોહિન, ગુલનાઝ અને સાથે સુવા ગયા હતા. જ્યારે સવારે દરવાજો લાંબા સમય સુધી ખુલ્યો નહીં ત્યારે પરિવારના સભ્યો અને પાડોશીઓને શંકા ગઈ. વારંવાર બોલવા છતાં કોઈએ જવાબ ના મળ્યો તો અંતે ગ્રામજનોએ દરવાજો તોડી નાખ્યો હતો. રોજ અલીનો મૃતદેહ રૂમમાં છતના પંખા સાથે લટકતો મળી આવ્યો હતો, જ્યારે તેની પત્ની અને ત્રણ બાળકો પલંગ પર મૃત હાલતમાં પડ્યા હતા. રૂમમાં રહેલી શાંતિ અને બાળકોમાં મૃતદેહ જોઈને ત્યાં હાજર લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને પરિવારના સભ્યોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. તપાસ દરમિયાન સ્પષ્ટ થયું છે કે રૂમની અંદરથી બંધ હતો અને બહારથી કોઈ અંદર પ્રવેશ્યું હોય તેવો કોઈ નિશાન મળ્યા ન હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.